તો હેલો મિત્રો, કેમ છો? તો આપણા નવા બ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આપણે અહીંથી બેસો બેસો બંધી લીધી પેલ બાજુ. એટલે જો મિત્રો, અમારો રુદ્રો રુદ્ર રમાશે મિત્રો. દૂધી દૂધી. તો મિત્રો, આ છે આપણું ખેતર. જો મિત્રો, બપૈયા. તો મિત્રો, આ છે આપણો કૂવો અને વાળ બાળ છે એટલે ઝાડ બાળ છે એટલે કૂવો ના દેખાય. જો મિત્રો, કચરો વાળાય છે, કચરો વાળીને સોન ભરવાનું છે. તો વાઈફ સોન ભરે છે. પેલો હટ હટ કરે છે, ફેવર કરે પણ. તો મિત્રો, અમારા બ્લોકની સાથ બન્યા રહો. ચાલો મિત્રો, આપણા માસી આવી ગયો તો એટલે ચા બા મૂકી દીધો. મિત્રો, માસીને ચા બા પીવે છે. મિત્રો, કેમ છો? તો જો મિત્રો, આપણે ખોણ બોણ પલાળી દીધું છે. ભૂસેલ મોય નાખીને ભેવડવાનું છે ખાલી ભેવડીને. ઓન ડ્યુટી ચાલુ જ છે આપણે, એટલે દોવાની છે ભેંસો અને ગાય. તો ચલો મળીએ આપણે ભેંસો દોવાનું. તો મિત્રો, આપણે ખોણ બોણ પલાળી દીધું છે. તો જો મિત્રો, પહેલાં ઓને મૂકી દીધું આપણે ખોણ, રેલીઓને મૂકી દીધું છે ખોણ ખાવા માટે. આ બાજુ ભેંસ દોવાનું ચાલુ છે. જો મિત્રો, મિત્રો ભેંસ દોવાનું ચાલુ છે. આવો ને આવો મિત્રો સપોર્ટ કરતા રહેજો. મિત્રો, આ ભેંસ દોવાઈ ગઈ, હવે આ ગાય દોવાય છે. આ ગાય દોવાની, પાછળની ગાય રહી દોવાની ને એક આ ગાય દોવાની. બે ગાયો એકી મારી આપી દીધી, બંધાઈ દીધી મિત્રો. જો અમારા રુદ્રો મસ્તી કરે છે મિત્રો. ને એનું સાઉન્ડ ડીજે. બસ મિત્રો, બ્લોગ આટલા સુધી. બ્લોગ ગમે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.